આપણે મેંદાના લોટના પાપડ બનાવવાના છે. તો પાપડ બનાવવા માટે આપણે એક કપ મેદો લીધો છે. તો મેદાને આપણે એક બાઉલમાં નાખીશું અને આપણે આ વાટકો ભરીને જ પાણી લેવાનું છે.
પછી લેશું.
જરૂર પડશે તો આપણે એમાં પાણી એડ કરીશું. થોડું થોડું પાણી નાખતું જવાનું. એક કપમાં 2 કપ પાણી જોશે.
છે.
પહેલાં આપણે 1 કપ પાણી લઈએ, ગાંઠું પડવા નથી દેવાની અને એવી રીતના આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે સરસ બેટર બનાવી નાખ્યું છે. મેદાના લોટનું પાપડ બનાવવાના છે. તો બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તો એની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી આપણે જીરું નાખીશું. આપણે બેટર સરસ હલાવી દઈશું. આપણે આને 10 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે 10 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે આની અંદર પાણી એડ કરીશું. આપણે એના 10 મિનિટ થાય ને તો આપણે બીજી પ્રોસેસ ચાલુ કરી દઈએ. આપણે અઢી તપેલી પાણી એડ કર્યું છે. આપણે પાણીને હીટ થવા દેવાનું છે, ઢાંકી દઈશું. આપણે 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણું બેટર સરસ. તો આપણે આ નાની ડીશ લેશું, અંદર ફેલાવી લેવાનું, એક ચમચી આપણે પાણી ગરમ મૂક્યું તો એ પાણી ગરમ સરસ થઈ ગયું છે.
તૈયાર છે. શું છે? એડ કરવાનું છે.
અને આપણે આ કાણાવાળી થાળી છે એના ઉપર મૂકવાની છે. એમાં આપણે ડીશો મૂકી છે અને આપણે આને ઢાંકી દેવાનું. આપણે varadiya papad બનાવવાના છે. આપણે ડીશને લઈ લેવાની છે.
આપણે
આવી રીતના ઉખડી લેવાનો છે પાપડને. આપણું તેલ સરસ આવી ગયું છે. તો તેલ આવી ગયું છે તો આપણે પાપડને તળીશું. એકદમ ફૂલીને સરસ મોટો. આપણે મેદાના પાપડ સરસ તૈયાર છે.
થઈ જશે.
આપણે મેંદાના લોટના પોચા પાપડ સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયા છે. તો જો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.